યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મિત્રો, તમને બધાને ગુડ મોર્નિંગ. અત્યારમાં નાસ્તા પાણી કરી આજે આપણે સૌથી પહેલાં જીરા માટો મારવા જાય. જો આ રહ્યું ઉપર, તમને બતાવી દઉં. જો કર્યું, આ જીરું થયું લગભગ કેટલા ને આ થયું છે, થઈ ગયું તો ઘણું મોટું થઈ ગયું છે, કાંઈ નક્કી નહીં, 20-25 દિવસનું થયું બે. ત્યારું હાલો પછી આગળ તમને મળવું હોય. ધાણા ઉપાડવાના છે, કાલે ધાણા જ ઉપાડતા. તમે એમ કહેતા દરરોજ દરરોજ ધાણા ઉપાડે, તો મિત્રો મારે દરરોજ કંઈ કામ હોય જ નહીં, કારણ કે ખેતીમાં કામ હોય, ખેતીને લગતા જ બ્લોગ આવે. સારું હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો ઘરે આવી જઈએ, કારણ કે આમાં આટો મારી લીધો છે અને ટાઈટ એટલે ટાઢો પવન એવો છે ને, તો આપણે ટોપા પહેરો, ટોપામાં તો પડી જાય. જો અત્યારે મારે આપવું એટલે પણ પાથરે લાઈન, કારણ કે જીરા પાણી ચાલુ કરવું છે. તો સારું હાલો ન્યા જઈને બતાવું તમને. અત્યારે આ સીંડું બીંડું ખોલીને બંધ કરી દઈએ, કારણ કે આપણે પાછા સવારમાં છે ને લોચો પડ્યો તો ઉપર તો નતું જો અહીંથી પલકમાં વાંધો છે. હાલો હવે તો ઉપડી ગયું ને. હાલો હવે ઘરે આવી ગયું, મેં નહીં ઉપડે તો શું કરીશ પાછા. જો સીંડું દઈ દીધું છે. ચાલો નીકળ. તો આપણે ઘરે આવતા રહેતા જીરા માટો મારીને. હવે આપણે જવાનું છે ધાણા ઉપર. મારા આપું કે આજે હાટું કરેલું છે ધાણાનું, તો ઉપર લેવી. તો હાલો આજે હાઈ લગન ધાણા ઉપર લેવી અને આ દોરા લઈ લીધા અને જોઈ લો. બાકી આજે થોડોક ટાઢો પવન છે એવું લાગે મને. તો હાલો તો એ જાવી ધાણા ઉપર. કેટલા થાય એ તમને સાંજે કહી દઈશ. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. ઓલ આપણને ધાણા ઉપાડે ને ત્યાં ઉપાડવાના. આપણે પણ હવે આયલા જઈએ ધાણા ઉપર. તો હાલો કયો જાય. તો અત્યારે આપણે આવ્યા હતા પૂરી મૂકવા, ઘરે આવ્યા હતા, થોડીક ઉપાડી હતી, તમને બતાવું. જો આટલી કંઈક ઉપાડી છે અને મેં કીધું તમને કહી દઉં. અને આપણે મોટરસાઇકલમાં ગમે એ વાંધો હોય, બધું પેટ્રોલ નીકળે છે, બાઈસ બહુ જ જાજી આવે છે. અને મિત્રો એક તમારા માટે મસ્ત સરપ્રાઈઝ મેં ગોતી છે, બોલતા નથી આવડતું મને સરપ્રાઈઝ, કારણ કે તમે જો મિત્રો 1K subscriber, 1000 subscriber થાય ને ત્યારે સરપ્રાઈઝ રિવીલ કरूँगा मैं. બોલમાં થોડુંક ફાર થઈ ગયું સમજી ગઈ. અને તમે મિત્રો મેં તમને હું બતાવીશ ત્યારે કે હું હતું એ હું તમારા માટે ગિફ્ટ હદાય માટે મેં રાખ્યું છે. તો મિત્રો ગમે એ વસ્તુ હોઈ શકે છે, ક્યાં હમ કુછ લેને વાલે હોય યા કુછ ઓર હી બાત હોય. તો મિત્રો એ તમે 1000 સબસ્ક્રાઈબર કરવા દો तभी मैं आपको बता दूंगा. हिंदी में मुझे नहीं आता है तो भी बोल देता हूँ मैं. ચાલો અત્યારે જાય હવે ધાણા ઉપાડો, ટાઢો પવન નહીં. ચાલો જોયા રાખો આપનો બ્લોગને, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને સારો લાગે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, શેર કરજો જેમ બને ને એક સબસ્ક્રાઈબ કરવા દો. फिर आपके लिए बढ़िया सी સબસ્ક્રાઈબ ગોતી है, મેં ગિફ્ટ ગોતી है. આપણે આવતા રહી ખાવા, કારણ કે થોડીક પેટ પૂજા પણ કરી લઈ.
અને ધાણા તો હજી ઉપાડવાના છે અને ગાયું પાઈ લઈ અને ખાઈ લઈ, કારણ કે ખાવું જરૂરી છે. તો ખાઈ પીને પછી પાછા ઉપાડવા જઈશું. અને જુઓ આ કંઈક આટલી એક ઉપાડી છે, તો હાલો ખાઈ લઈ, ખાઈ પીને પછી તમને મળું ત્યાં પછી ખાઈ પીને મળું. તબ તક મિત્રો બ્લોગમાં લાઈક કરનાર અને નવા હોય તો સબસ્ક્રાઈબ. આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને હવે પાછું જવાનું, આપણે કામ કરવા જવાનું છે. જે આપણે પહેલાં કરતા હતા, ધાણા ઉપાડતા હતા. બાકી અંદર વહી ગયો, પણ હું એક રહી ગયો. મેં કીધું વિડીયો શૂટ કરતો. ચાલો જઈએ ધાણા ઉપાડવા. જો બાકી ગાયો આપણી પાઈ લીધી છે, હમણાં પાઈ પછી હવે હાલો તે જાય ધાણા. અત્યારે હું આવ્યો તો પૂરીઓ મૂકવા કે જો આ 1 2 3 4 5, પાંચ પારી ધાણા ઉપાડ્યા છે. અને હું સાચું કહું ને તો હું સાચું કે થાકી રહ્યો, પૂરું થઈ ગયું મિત્રો. અને હવે આને પારી બાંધવાની છે, એવું બધું કરવાનું છે. ચાલો હજી તો થોડુંક કામ મણી કરવા થોડીક વધારે પડે ને. અને બીજું કે આપણે છે ને બપોર બ્લોગ બનાવવાનું મન થાકી ગયો, કારણ કે એક વખત કામમાં થાકી રહ્યા હોય. જો અહીં ખુલી આવું પછી ઢાંકવું પડે, નકર પછી ખુલી કઈ જાય ને. તો હાલો માથે મૂકી દઉં, જોઈ લો તમે. હવે ઉડે નહીં, રેડી થઈ ગયું. તારું હાલો હજી ઉપાડીએ થોડી જાજી, પછી તમને કહું કે આગળ શું થાય. બહુ જાજી ઉપડી ગયો. અત્યારે આપણે ધાણા ઉપાડી નવરા થયા, ધાણા મારા બહુ વેસવા લઈ ગયા છે. સારું હાલો મિત્રો, તમને આશા કરું છું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય અને સારો લાગ્યો ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ નવા વિડીયો સાથે મળું, તબ તક કે લીએ બાય બાય. જો ચાંદા મામા પણ ઉગી ગયા. સારું હાલો.